નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં વારે ઘડીએ અકસ્માતની ઘટના બનતી હોય છે. આજે ફતેગંજ પાસે અકસ્માતની એક ઘટના બની છે. તમે જોઈ શકો છો, જે રીતે વાત કરવામાં આવે, જે એક બોલેરો પીકઅપ છે અને એક અપો અપોલો બસ હતી, તેના દ્વારા આ અકસ્માત થયો છે. તમે જોઈ શકો છો બોલેરો પિકઅપની જે હાલત છે. જે બોલેરો પીકઅપ છે તે જે આગળ એક અપોલો બસ હતી તેના દ્વારા અકસ્માત આ બન્યો હતો. બોટલોથી કાચ, ગાડીનું ગાડીનો કાચ બાચ બધું તૂટી ગયું હતું. બોટલો નીચે પડી આવી હતી. જે બોલેરો પીકઅપ ચલાવતા હતા, જે ઈજાગ્રસ્ત છે, તેમને સારવાર અર્થે એકસો આઠમાં મોકલવામાં આવ્યા છે. આપણી સાથે સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી કમલેશભાઈ, આપ પણ ઉપસ્થિત છો. આ ઘટના કેવી રીતે બની, શું કહેશો?
આમાં એવું મળતી માહિતી પ્રમાણે એવું છે કે જે આ બોલેરો પીકઅપ છે, આગળ કંઈક એપોલોની કંઈક લક્ઝરી બસ જતી હતી અને અચાનક જ આમની બ્રેક ન વાગતા જે કહેવાય છે કે જે ટેમ્પો છે, ટેમ્પો ટોટલ લોસ થઈ ગયો છે અને હાલમાં જે બંને વ્યક્તિઓ છે અંદર ફસાઈ ગયા હતા, પરંતુ તમામ પબ્લિકોએ સાથે મળીને આ ભાઈને અંદરથી ઇજાગ્રસ્ત હતો એને બહાર કાઢી અને એકસો આઠ મારફતે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમારી ખાસ ટ્રાફિક શાખાને એક અપીલ છે કે ટ્રાફિક અવેરનેસ માટે લાખોને કરોડો રૂપિયા જ્યારે વાપરવામાં આવતા હોય, પરંતુ ખાસ કરીને આ જે ફતેગંજથી લગાવીને જે એરપોર્ટ સુધીના મુખ્ય માર્ગ પર અવારનવાર રોજે રોજની જે ઘટના ઘટે છે અને રોજે રોજ જ્યારે અકસ્માત થતો હોય, એટલે ખાસ કરીને Vadodara શહેરના ટ્રાફિક શાખાની એક અપીલ છે કે જે પણ હેવી વ્હીકલો, ભારદારી વાહનો છે, તેઓ સમય મર્યાદા છતાં પણ જે કહેવાય છે કે અંદર પ્રવેશતા હોય છે તો તેવાની સામે દંડ કરવા જોઈએ, ગાડીઓ ડિટેન કરવી જોઈએ. સાથે અમે ટૂંક સમય પહેલે જ, એટલે આજે જ એક નિવેદન લખાવ્યું છે ટ્રાફિક શાખાની અંદર કે જે જગ્યા ઉપર જે સ્કૂલો આવેલી છે, સાથે ટ્યુશન ક્લાસીસ આવેલા છે, ત્યાં ગાડી બમ્પની જરૂર છે, પરંતુ અહીંયા ગાડી આ રોડ પર એક પણ બમ્પ ન હોવાના કારણે પણ વારંવાર રોજે રોજ અકસ્માત થતા હોય છે. એટલે ખાસ કરીને ટ્રાફિક શાખાના ઉચ્ચ કક્ષાના અધિકારીને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી એક અપીલ છે કે કોઈના ઘરનો દીવો ન ઓલવાય તેની ખાસ કરીને કાળજી રાખવાની જરૂર છે. અને આજે સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી, કોઈને ઈજા એટલી બધી થઈ નથી, પરંતુ જે કહેવાય છે કે વારંવાર જ્યારે અકસ્માત થતા હોય તો ખાસ કરીને ટ્રાફિક તંત્રએ જાગૃત થવાની જરૂર છે અને આવા જે હેવી વ્હીકલો હોય, જે પૂર ઝડપે ચલાવતા હોય, તેઓની ગાડી ડિટેન કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમારની માંગ છે કે વારંવાર Vadodara શહેરમાં અકસ્માત થતા હોય છે, જે ભારે વાહન છે તેની માટે અકસ્માતો થતા હોય છે, જે બસ છે.
અને જે બોલેરો પીકઅપ છે તમે જોઈ શકો છો, જે પાણીની બોટલ આવે તે ભરીને જતી હતી, તે દરમિયાન આ અકસ્માત થયો હતો અને જે ઈજાગ્રસ્ત છે તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કમલેશભાઈ પરમારે એવી પણ માંગ કરી છે કે બમ્ફર પણ લગાવવામાં આવે ટ્રાફિક શાખાને. કોઈને વધારે જાનહાનિ નથી થઈ, પણ પણ વારે ઘડીએ જે અકસ્માત થાય છે તમે જોઈ શકો છો, બોટલ નીચે પડી ગઈ છે. આ કાચ જે બોલેરોનો કાચ છે, ગાડી. કમલેશભાઈની માંગ પણ છે એવી કે જે વ્હીકલ જે ફૂલ ઝડપે ચલાવતા હોય તેમની ગાડી ડિટેન કરવામાં પણ આવે તેવું પણ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કહેવામાં આવ્યું હતું અને આ રસ્તા પર બમ્ફર લગાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. બમ્ફર લગાવવામાં આવે અને જે ફૂલ ઝડપે જતા હોય તેમના પણ પર કડક કાર્યવાહી કરવામાં આવે તો આવો જે આ જે ઘટના છે તે ના બને તેવી માંગ કરી હતી.